કાકી, કેમ ચૂપચાપ બેઠી છે? કઈ તકલીફ હોય તો કહે, તું મારી દીકરી જેવી છે, હું કોઈને નહીં કહીશ. દીકરી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કાકી. કાકી, કેમ નથી ગમતું? પ્રેમનો ઉભરો બેસી ગયો? દીકરી, ના કાકી, પ્રેમનો મતલબ સમજાઈ ગયો. કાકી, કઈ સમજણ ના પડી? દીકરી, આજે અમારે મેરેજ કરે બે વર્ષ પૂરા થવા આવ્યા. મેં મારા પપ્પા, મમ્મી, ભાઈ, ભાભી, કાકા, કાકી, દાદા, દાદીને વિશ્વાસઘાત કરી મેં આ પ્રેમને અપનાવ્યો. આજે મારી ભૂલનું હું પ્રાયશ્ચિત કરવા માગું તો પણ કરી ના શકું. કાકી, કેમ હવે ખબર પડી? દીકરી, હા કાકી, મને આજે ખબર પડી કે મેં આ પ્રેમ માટે કવડું મોટું બલિદાન આપ્યું. એક દિવસ હતો મને શરદી થાય તો મારું પરિવાર આખું આખી રાત જાગે, અને આજે મને બે દિવસથી તાવ આવે છે, કોઈ પૂછવા વાળું નથી. એક દિવસ હતો મારે સો રૂપિયા માગું હજાર મળતા, આજે સો માગું પચાસ પણ નથી મળતા. કાકી, બેટા, એ તો તારે લગ્ન કરવા પહેલા વિચાર કરવો હતો, હવે શું ફાયદો? દીકરી, હા કાકી, પણ આજે મને મારા પરિવાર વારની બહુ યાદ આવે છે. મારા પપ્પા રોજ મારા માટે કંઈ ને કંઈ લાવતા, તે પપ્પા સાથે મેં વિશ્વાસઘાત કર્યો. તેમની વીસ વર્ષની પરવરિશના બદલામાં મેં તેમની બાકીની જિંદગી નરક બનાવી દીધી. તે મને કહેતા તું મારો કલેજાનો ટુકડો છે, પણ મેં તેમને બદનામી સિવાય કંઈ ના આપ્યું. આજે પણ મને યાદ છે, મારા પપ્પા મમ્મી કહેતા મારી લાડકીને ધામ ધૂમથી લગ્ન કરવા, તેમના સપના ને મેં ચકનાચૂર કરી નાખ્યા. મારી મમ્મી તો મારા માટે તૈયારી પણ શરૂ કરી દીધી હતી. કરિયાવરથી દાગીના પણ ઘરમાં આવી ગયા હતા. મારા ભાઈ એ તો મારા માટે પોતાના ખર્ચા માંગ કાપ મૂકી મારા લગ્ન માટે બચત કરવા લાગ્યા હતા. કેટલું મારા માટે મારું પરિવાર વિચારતું હતું અને હું તેમનો વિચાર કર્યો વગર એક છ મહિનાના પ્રેમને અંધ બની પસંદ કરી બેઠી. કાકી, હવે બેટા, અફસોસ કરવાથી શું ફાયદો? જે થવાનું હતું તે થઈ ગયું. પણ બેટા, એક વાત હું ના સમજી, તે આ છોકરા માંગ શું જોયું? દીકરી, કાકી, મને ફસાવા માંગ આવી છે. મારી એક બહેનપણી હતી, તે રોજ નવા નવા કપડાં, રોજ નવી નવી ગાડીઓ માંગ ફરતી. એક દિવસ તે મને તેના સાથે ફરવા લઈ ગઈ. અમે અમે આખો દિવસ ફર્યા. મને આ નવો અનુભવ ગમવા લાગ્યો અને મેં પણ મારી બહેનપણીના બોયફ્રેન્ડ ને મેં મારી તરફ વારી લીધો. અમે એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. એક દિવસ તેને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. મેં તેને ના પાડી. તે કહેવા લાગ્યો, મને તારી બહેનપણી લગ્ન કરવા તૈયાર હતી, પણ મને ખબર પડી કે તેને તો મારા જેવા બીજા ઘણા બોયફ્રેન્ડ છે, તે મારા લાયક નથી. હું સાચા પ્રેમ કરવા વાળીને શોધતો હતો ને તું મળી ગઈ. ખરેખર તારા જેવી પત્ની મળવી એ નસીબની વાત છે. તું નહીં મળે તો હું આત્મહત્યા કરીશ. તેવી રીતે ઇમોશનલ બ્લેકમેલ કરી મને લગ્ન માટે રાજી કરી. હું નાદાન તેની ચાલમાં ફસાઈ ગઈ ને એક દિવસ અમે કોર્ટ મેરેજ કરી નાખ્યા. તેના કહેવા પ્રમાણે મારે આ બાબતે કોઈને ચાર પાંચ મહિના જાણ કરવાની ના પાડી હતી અને અમે છ મહિના પછી ઘર છોડીને ભાગી ગયા. આજે જ્યારે આની અસલિયત મારી સામે આવી, પણ હવે મારાથી કંઈ થઈ શકે તેમ નથી. કાકી, તારા પપ્પાનો ફોન નંબર આપ, હું સમજાવી. દીકરી, કાકી, મારા પપ્પા ને મેં બહુ દુઃખ આપ્યું, હવે તે મને ભૂલી ચૂક્યા છે, હું ફરી તેમને દુઃખ આપી શકું તેમ નથી. કાકી, બેટા, એક વાત કહું, બાપ ક્યારેય પોતાના સંતાનોને ભૂલતો નથી. એને ખબર પડશે કે મારી દીકરી દુઃખી છે, આખી દુનિયાને છોડી તારા દુઃખ દૂર કરવા માટે તૈયાર થઈ જશે. દીકરી, કાકી, કંઈ પણ કરો, મને મદદ કરો. એક દિવસ તે સામે તેના પપ્પાને ભાઈને જોઈ આવક થઈ જાય છે ને તે જ પળ પોતાનું માથું પોતાના પપ્પાના ખભે મૂકી બહુ રડે છે અને તે જ પળ પોતાની દીકરીને લઈ પોતાના ઘેર આવી જાય છે અને તેની દીકરી ના સુખ માટે શું કરવું તેના માટે કામે લાગી જાય છે. લી એક દીકરી વાંચીને અગાડ મોકલજો. દરેક દીકરીને સમજવાની જરૂર છે. જો તમે પણ દીકરીના પિતા હોય તો આ કહાનીને તમે તમારા ગ્રુપમાં જરૂર શેર કરવા વિનંતી છે, જેના કારણે એક દીકરીની જિંદગી બગાડે એ પહેલાં સુધારી શકાય.